હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં અને બધાને ગુડ મોર્નિંગ. તો આપણે ઘરેથી ગેરેજ આવી ગયા છે અને અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવું. તો આપણે તો પહેલાં ગેરેજ સાફ સફાઈ કરી નાખી, પછી દીવબત્તી કરી નાખી ને ગેરેજ પણ બધું સાફ કરવાનું બાકી છે. તો ચાલો પહેલાં આપણે ગેરેજને સાફ કરી નાખી વારી ચોરી. હેલો ફેમિલી, તો અત્યારે આપણે આવી ગઈ છે સ્વીપ વોશિંગમાં. તો આપણે વોશિંગ કરી નાખીએ સર્વિસ ને પહેલાં તો મેટિંગ બેટિંગ કાઢી નાખશું અને બધી વસ્તુ કાઢીને આપણે ગાડીમાં મારી દઈશું વેક્યુમ. અને આ છે આપણું વેક્યુમ અને આપણે એન્જિન બેન્જિન પણ કમ્પ્લીટ ધોવાનું છે. તો ચાલો આપણે ફટાફટ વોશિંગ કરી નાખી અને પહેલાં મારી દઈએ વેક્યુમ. તો ફેમિલી, અત્યારે આપણે આવી ગઈ છે ગેરેજ ઘરે અને મૂકી દીધો છે ચા. તો આપણે ચા તો ચાની ખાંડ નાખી દીધી છે અને અમારા રિયાંશભાઈ પણ અહીંયા સેવ મમરા ખાય છે. હા, તો આપણે ચામાં દૂધ નાખી દઈએ. તો આપણે દૂધ નાખી દીધું છે અને અમારા રિયાંશભાઈ હાટન પણ થોડુંક દૂધ ખાધું છે અને અમારા રિયાંશભાઈ અત્યારે સેવ મમરા ખાય છે, પછી દૂધ થોડુંક પીશે. કેમ રિયાંશભાઈ, પીશો ને? પીવશે ને દૂધ? તો આપણે ચાની રાહ જોઈએ કે ચા ઘડીક વાર પાકવા દઈશું પછી. તો અત્યારે ચામાં દૂધ નાખી દીધું છે, તો ઘડીક વાર પાકવા દઈએ ચાને. તો આપણે ચામાં ઉફાણો આવ્યો. હવે આપણે તો તમારે પણ ચા પીવો હોય તો આવી જાઓ ફટાફટ. તો ચા બની ગયો છે અને અમારા રિયાંશભાઈ પણ અમારા પાસે આવી ગયા છે. કેમ રિયાંશભાઈ, ચા હારી બને છે ને? હે હે ચા ચા હારી બને છે ને? તો આપણે ચાનો ઉફાણ આવ્યો છે, હવે ઘડીક વાર રાહ જોઈએ, પછી પાકી જાય એટલે આપણે પી લઈએ. અને આપને લઈ ગઈ હતી ભૂખ. અને અમારા રિયાંશભાઈ પણ જોવે છે આ.
હા, તો આપણી ચા એકદમ લાલગુમ થઈ ગઈ છે અને ચાલો આપણે હવે આને ઉતાર લઈએ. એકદમ કડક મીઠી અને થઈ ગઈ છે. તો આપણી ચા ઉભરાવમાં તૈયારીમાં હતી ત્યાં તો ગેસ બંધ કરી નાખ્યો. તો આપણી ચા થઈ ગઈ છે રેડી અને અમારા રિયાંશભાઈ પણ ઊભા થઈ ગયા છે અને આપણે પકડી લીધા છે. અને હવે અમારા રિયાંશભાઈનું ધ્યાન ગયું છે દૂધ ઉપર. અમારા રિયાંશભાઈ તો પણ હાલીને, તો અમારા રિયાંશભાઈને દેખાઈ ગયા કચરા, તો કચરા હાથમાં લઈ લીધા. હમણાં દઉં હો, દઉં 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 દઉં. તો આપણી ચા રેડી થઈ ગઈ છે ને અમારા રેન્સભાઈનું પણ દૂધ કાઢી નાખ્યું છે અને હવે અમારા રિયાંશભાઈ પીવા માટે ઉતાવળા થઈ ગયા. ક્યાં રિયાંશભાઈ? અને અમારા રિયાંશભાઈ એની મમ્મીને જોવે ક્યારે આવે છે. હમ હા, તો આપણો થઈ ગયો છે રેડી ચા. તો તમે પણ હાલો ચા પીવા અને આપણે ચા પી લઈએ ફટાફટ.